અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
રેસ્ટોરન્ટ અને કાફે તથા કોમર્શિયલ વિસ્તારના મોબાઈલ તથા રોકડા રૂપિયાની ચોરી કરતી ગેંગના રીઢા સાગરીતને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી ત્રણ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા, તો અન્ય ગુનાઓની પણ રીઢા ચોરે કબૂલાત કરી હોવાની કબૂલાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરમાં મિલકત સંબંધી બનતા ગુનાઓ રોકવા પેટ્રોલિંગ વધી રહી છે, ત્યારે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભરીમાતા રોડ ફુલવાડી ઓવરબ્રિજ નીચેથી રીઢા ચોર એવા રોહિત ઉર્ફે દીપુ રાજુ ડીમરને ઝડપી પાડ્યા હતા અને તેની પાસેથી ત્રણ મોંઘાદાટ મોબાઈલ ફોન કબજે લઈ પૂછપરછ કરતા રીઢા રેસ્ટોરન્ટ, કાફે અને કોમર્શિયલ વિસ્તારોમાં મોબાઈલ ફોન અને રોકડની ચોરી કરતો હોવાની કબૂલાત કરી હતી. આરોપીએ ગોડાદરા, કતારગામ અને સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી મોબાઈલ ચોરીની કબૂલાત કરી હતી, જ્યારે વેસુ, અલથાણ અને ઉમરા પોલીસ મથકની હદમાં પણ હોટલ તથા કાફેમાં મોબાઈલ તથા રોકડા રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત કરતા ક્રાઇમ બ્રાન્ચે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.